રૂપિયા ઓછા આવે તો જવા દે.
લે લે લે.
મળે તો, મળે તો.
માથું પસાય ઠપકાય માથું, હું ગોર લેતી આવું.
એ એ આવી આવી આવી.
ભલે આવી.
હા, પાડી આવી, પાડો આવ્યો, પાડો આવ્યો, એ પાડો આવ્યો.
પાડી આવી, પાડી આવી, પાડી. ચાલુ છે કે બંધ છે? આ હેરખો ફોન રાખીને તું બસ હતા મેં પૈસા દે દે ને. થાળી પેલા પાસે એમાં હું સવારનો વાટરો છું, થાકી ગયો. એક ગવાર નાખી નાખી થોડોક. એ તો મિત્રો, હું સવારનો વાટ જોતો હતો કે ભીં કદાચ લગભગ 100% વ્યાઈ જશે ને નીંદર આવતી હતી તો પછી તો આ પંખો હાલે ઓહરીમાં ના હુએ ગો. ઓલામાંથી ભરલે ને નથી તાજું. અને
હા, ઉભી રે, ના ઉભી રે.
હા, લાકો ગયો.
એ થોડી.
નાખે ખબર.
આ નાખ દે ઘાટમાં.
હા હા, ના, એમાં નાખ દે બે.
આ તારી.
ખતકમાં ગવાર જાતું ભરે.
ભરે.
થોડીક ભરે ને તેની પોસાણ છે.
એ નીચે ગઈ, નીચે ગઈ.
હો નીકળી.
ઈ નીચે ડુંગરા મારી દે, એટલામાં અડે છે. વિયલ છે બોટલ એવો તડી તડી.
હાલી.
હા, ઓલી વિયલ હેઠી પડે.
પીલામાં નાખી દે.
શીલામ નાખે દે.
તારે આપણે રાખવી નથી.
ચલ.
ટૂંકી નોટ દે ને જરાક.
ઈ તો નીચે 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 જાય તો પોડિયા નીચે એ પવવાની છે કુણતા એ
તૂટે ગુ.
કુંભિયા મારી ગયો તો તૂટે જાય.
આ મૂક દે ને તું.
પાટું આજે બંધ થઈ જાય અને રડ્ડી તલે તો મૂક્યો તો બંધ જતો આજે.
એ લે લે.
મળે તો મળે તો.
માથું પસાય ઠપકાય માથું, હું ગોર લેતી આવું.
એ એ આવી આવી આવી.
ભલે આવી.
હા, પાડી આવી, પાડો આવ્યો, પાડો આવ્યો, એ પાડો આવ્યો.
પાડી આવી, પાડી આવી, પાડી ચાલુ છે કે બંધ છે?
ચાલુ છે.
જો એ નતા કે હા પાડી.
એ એ એ એ આ પાડી આવી આપણી. અલે કાકે જો.
કામ કામ.
હેલો ડેડ, પાડી આવે છે ને તમારે તમે તરી રાખવાની તે પાડી તમારે આવવાની તો તમે તવાની, ન આવે ને તો નહીં તમે તવાની. રેડી? ચાલો. સારું વિના તો આ તો જાય જાય સુનીતા, આ તો જાય.
હમ.
આ લોહી નીચે કઈ જાય, આમાં લોહી નથી નીકળતો. હે હે પાડીમાં.
ભાઈ મૂકે દે.
તો રામ રામ, વાટે નવા રોડમાંથી ને વાજે નવા બ્લોડમાંથી ને અટાણીમાં જો પાડો વિનાઈ જો ને પાડી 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 હો પાડી.
પાડો. ભીહ
એ ભી, આ ભી યાર, અટટમાં ભી ચાલે.
હાલે તો રાખ.
એ પછી આપણી ભનાભાઈનો વારો છે. રેડી? રેડ
રામ રામ દાયરાની કે દાયરો બધો મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારો નવા વ્લોગ ની અંદર. તો તમે જોવે શકો કે આપણી કસી ભી વ્યાઈ ગઈ ને આવી પાડી.
તે પાડી બહુ બીજી ભાતની તો રોઈ નથી નીકળતા.
તો પાડી આવી કઈ ઘટે નહીં રૂપારી.
લે લે લે, ઓલી સ્ટાઈલ પાડી.
કારી છે ને? હા હા, કારી, ઓલી કારી ને ધોરી પાડી.
ઓલી પગ નો દે દે હો આને માથે.
એ નો દે દે ભાઈ, કઈ નો થાય. ટોણી કામ તને ખબર હોય, કઈ નો થાય પાડી તો હતકમાં ઘર સુધી ખવડાવે પાડીને કરે
એ એ તો જવામાં આને તો તવે.
એમની સાટવા દે એટલે હું
એની છોટું.
એ તો તવામાં ઈની થઈ જાય બોલ.
આ હેરખો ફોન રાખીને તું બસ હતકમાં પીહી દે દે ને. થાળી પેલા કાચ.
વિયાઈ દે, વિયાઈ દે, વિયાઈ દે. રેડી? તમે તરી લેજો. દાંત પવાનું જોઈએ હો ભીના.
આ કાં લઈને આવ્યો?
બંધ કર.
ઉપર મારે બહુ
એ બંધ કર દે કા.
નો અટાણે મને તમારે તેને ટોમેટ તળી દા, તમે તમારે ભૂલ્યા જાવ તમે. લે તો તમે તપિયા તટતા આવડે કઈ ન હોય તપિયા નીચે છે ને તપિયા કરી દો ની તને ટોમેટ તળી દાતો ટોમેટ નો તતાવા તો નો તળો ને તતાવા તો તતો. રેડી? બાય બાય, નવા બોર્ડમાં મળું. રેડી? જય શ્રી રામ.
રામ રામ દૈરન કી દૈરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે અને સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. અમે તો આજ મજામાં છે કે આપણી નવી ભી આપણી વ્યાણી ને આવી પાડી ને પાડી હવારના પોરમાં 100 વાગ્યાની રાયડું નાખે. ભૂકી તે ગઈ બુકુડિયું ભૂક્યું તે ગયું. હાલો તો આગળ છે ને આપણે એની દોવાની છે ને ઝર બર કમ્પ્લીટ પડે ગઈ, હરખી વ્યાઈ ગઈ, કાયદેસર રેડી બધું. ને ભી કારુક ને ઉતામળી થાય તો બીજા બધા ઢોર તમે દોવા લીધા. એ હવે આણી છે ને ધવરાવાની છે. ઝીણું ઝીણી ઝીણા ઝીણકા ઝીણકા કાનની. એ શેટી છૂટવાની હું ઘાણીયું થશે. લે ફેરે. એ ગોથું મારી ગઈ.
તો મિત્રો, એક ભાઈની કોમેન્ટ હતી ઉપરા ઉપર કે ખારિયું એટલે હું, ખારિયું એટલે હું, એ જવાબ આપજો. તો ખારિયું છે સણા, આપણે આવે ને જે સણા, જે આપણે ભજીયા ખાઈએ એનો લોટ આવે ને સણાનો, એના સણા, એ સણાનો જે ભૂકો વધે ને એને ખારિયું, એ ખારિયું અમે ભીહું ખવડાવીએ. ને એક ભાઈની કોમેન્ટ હતી કે અમારા પાસે એ કે ભાદરકા કરે છે, ચાર પાંચ ભીહું છે એ કે, તો અમારે ચાર પાંચ ગાયો લેવી હશે તો લેવાય. પણ ભાઈ જો લેવામાં કંઈ વાંધો નહીં, પણ કદાચ રિપીટ પ્રોબ્લેમ રહે, ઉથલો મારવાના પ્રોબ્લેમ રહે, 2 3 4 2 3 4 ઉથલા કરે, પછી તો આપણી કાળજી રાખીએ ને ફેરવીએ ને દવા ને દારૂ કરીએ ને એટલે ન વાંધો આવે. લેક્ઝિન આવ્યું છે, બીજી છે, પોવિડિન મેટ્રો છે, જેન્ટામાઇસિન, ઘણી જે સારી સારી દવા આવે ને એ આપણી જો બે ફેરે રિપીટ થાય ને પછી જો બે ફેરે રિપીટ થાય ને જો પછી દવા મૂકી દઈએ ને તો ન વાંધો આવે, તો પાછી સરખી રીતમાં આવે. આણે મેં કાલે ચેક કરી ને થોડુંક મને શંકાસ્પદ જેવું લાગ્યું કે કદાચ અઢીક મહિનાનો ઘાપ હોય તો હોય, 2 મહિના માથે થયું, ઝાઝું નથી થયું, તો 2-2.5 મહિનામાં હિસાબ ગાયને ખબર ન પડે કે ગાભણી છે કે ઠાલી. એટલે એ 15 દી જારી અને પાછું કંઈ છે નહીં.
ગરમી થાય બાકી નહીં એવી. ને આમાં હે ઓઇલ, આ પેટીમાં હે ને ઓઇલ કેદુકનું નાખવું નાખવું કરતો હતો પણ નાખવાનો વેત નહોતો આવતો. ત્યાં ફાઇનલ વેત આવે ગો. તો આખો વ્યા આવો કેમેરામેન. એવું લાગે તો લાઇટ ચાલુ કરી દો. હા, ઓલી કરાવી હતા ને. તો આપણે છે ને આ ગિયરમાં ઓઇલ નાખવાનું છે. વાટવાનું છે.
ખડ.
હાથી જઈ ને તો તમે સારું સારું વાટલી નક્કી નથી.
એ એવું જાય તો પાછું મોટરસાઇકલ બંધ પડે તો એવું કોણ હાલતી કરે.
હું કરે રામો પી
કામ કરો.
એમાં ઓઇલ નાખતો હતો. બહાર બંધ. તો મિત્રો વાગ્યા હટાણે 3:30 3:45 જેવું થયું ને હું આખણી ઉઠ્યો. નીંદર કરે કરે નીંદરનું ગાડું થઈ ગયું હમણાં. ને હર્ષદભાઈ જો, ઓહો હો ઓહો હો, પડી તો દાંત પડી રહે બે બોખા. હા હા, જો જો, સ્ટન કરે સ્ટન કરે.
હે પડી તો આ ટોમેટો કાટવાની છે. તમારે આવું આવડે ને ટોમેટો કાટવાની.
તો આજે અમારા ગામના ધજા લઈને ગયા લોજ, પણ હું આજ નથી ગો, આરા થતી હતી. તો આપણી પાડી કામ કરતી હોય એ બકુડિયા ગતુરિયું ન જો ભીં તો જો બેઠી કમ્પ્લેટ, એકદમ ચોખ્ખી થઈ ગઈ. ભીહું બધી બેઠી.
તો મિત્રો મોટરની હે પાછી મોટરની હે ના ઝાઝું પાણી પીવાઈ ગયું, તે તાવ આવે ગયો તો તે પછી હવે કાઢી શેડો બેડો જોયો. બપોરે આવ્યો ભીહું તમારે વાત મોટર કે હું ન ઉપડા, તો પછી ના થાપાને કીધું ના થાપા, મોટર ઉપડતી નથી, કાઢી બાપા હેવાર જરાક કાઢી નાખો જામે. હાલો ના. તો મિત્રો હર્ષદભાઈ કંઈક રમકડું લઈવા મંડપમાંથી, ચાલુ ન ઉડાડે હતો. હું તો વ્લોગ બનાવતા ભૂલે છે. હાલ તો કઈ ચાલુ. એલે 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 એ એ એ એ એ અરે એની કામ થાય એ કામ દારૂ પીએ ગયું કે કામ દારૂ નથી પીવરાવ્યો ને? એ એ ઉપડ્યું, એ ઉપડ્યું, એ પીએ ગયું ભાઈ, દારૂ જ પીએ કોઈ કે બિયર પીએ ગયું? એ એ એ કીક થઈ ગયું. કાં થયું ભાઈ? એ એ એ એ એ
રિમોટ હરખો રાખની.